શિક્ષણ અને સંસ્કારનો સંગમ, કડીમાં કડીવાલ મુસ્લિમ ઘાંચી યુથ એસોસિએશનનો ભવ્ય ઇનામ વિતરણ સમારંભ યોજાયો. કડીવાલ મુસ્લિમ ઘાંચી યુથ એસોસિએશન કડી દ્વારા સમાજના તેજસ્વી વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને પ્રોત્સાહિત કરવાના ઉમદા આશય સાથે તાજેતરમાં રવિવાર, તારીખ 26 ઓક્ટોબર 2025ના રોજ કડીની સીએન આર્ટ્સ કોલેજના સાંસ્કૃતિક હોલ ખાતે એક ભવ્ય અને પ્રેરક ઇનામ વિતરણ સમારંભ 2025નું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે 2 વાગ્યા શરૂ થયેલા આ કાર્યક્રમને દલાલ પરિવારનું વિશેષ સૌજન્ય પ્રાપ્ત થયું હતું. આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને હજરત પીરઝાદા ફરીદુદ્દીન મોઇનુદ્દીન ચિશ્તી બાવા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે જનાબ ઇદરીસ મુસા સાહેબ, એજ્યુકેટર, સ્ટેટ હેડ, એએમપી ગુજરાત હાજર રહ્યા હતા, જ્યારે કી not speaker તરીકે જાણીતા મોટિવેશનલ સ્પીકર જનાબ ઇરફાનભાઈ મોગલ સાહેબે યુવાનોને સંબોધ્યા હતા. અતિથિ વિશેષ તરીકે મોહતરમા સુમૈયા હસીબ, એએમપી વુમન્સ વિંગ ગુજરાત તથા માનનીય શ્રી નલિનભાઈ એમ શાહ, સેક્રેટરી, શ્રી એમપી શાહ એજ્યુકેશન સોસાયટી ટ્રસ્ટ અને જનાબ અમાનુલ્લાભાઈ એમ શેઠવાલા, કેમ્પસ ડાયરેક્ટર, નાકાદર ઇન્સ્ટિટ્યૂટ, નંદાસણ એ હાજરી આપી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન કડીવાલ મુસ્લિમ ઘાંચી યુથ એસોસિએશનના પ્રમુખ જનાબ અબ્દુલકાદર મુશાભાઈ દલાલ, સેક્રેટરી જનાબ મોદન મોહમ્મદ ઉમર રસુલભાઈ, જોઇન્ટ સેક્રેટરી જનાબ અગોલિયા સલીમભાઈ મહમદભાઈ અને ખજાનચી જનાબ માલવી મોહમ્મદ હનીફ ઉમરભાઈ તથા સમગ્ર ટ્રસ્ટીગણ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાનેથી પીર ફરીદુદ્દીન સાહેબ દ્વારા પોતાના સંબોધનમાં શિક્ષણની સાથે દીન અને સંસ્કારના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો હતો. તેમણે સમાજને એક ગહન સંદેશ આપતા જણાવ્યું હતું કે આપણે દીન, ધર્મ અને દુનિયા, લૌકિક જીવન ને અલગ અલગ ગણી લીધા છે, જે એક મોટી ભૂલ છે. હકીકતમાં દીન દુનિયાની દરેક બાબતમાં હોય જ છે અને જીવનના દરેક પાસાને માર્ગદર્શન આપે છે. આ ઉપરાંત તેમણે યુવાનોને તેમની નફ્સ, ઈચ્છાઓ ના ગુલામ ન બનવાની ચેતવણી આપી હતી અને શાંતિ તથા પ્રગતિ માટે સૌને પોતાના ઘરનું વાતાવરણ ખુશહાલ અને સકારાત્મક રાખવા માટે વિનંતી કરી હતી. સમારંભના કી not speaker અને જાણીતા મોટિવેશનલ સ્પીકર જનાબ ઇરફાનભાઈ મોગલે પોતાના પ્રેરણાત્મક સંબોધનમાં વૈશ્વિક સફળતાના રહસ્યો ઉજાગર કર્યા હતા. તેમણે ખૂબ જ સુંદર અંદાજમાં સમજાવ્યું હતું કે વિશ્વભરના 500 મહાન અને સફળ વ્યક્તિઓમાં ત્રણ કોમન આદતો જોવા મળે છે. તેમણે યુવાનોને સફળતા હાંસલ કરવા માટે આ ત્રણ આદતો અપનાવવાનો અનુરોધ કર્યો. એક, અભ્યાસક્રમ સિવાયના પુસ્તકોનું નિયમિત વાંચન કરવાની આદત. બે, સવારે સૂર્યોદય પહેલાં ઉઠી જવાની આદત અને ત્રણ, પોતાની પાસે જે કંઈ પણ છે તેને લોકોમાં વહેંચવાની, સામાજિક યોગદાન આપવાની આદત.
તેમના વિચારોએ વિદ્યાર્થીઓમાં એક નવી ઉર્જા અને દૃઢ સંકલ્પ પેદા કર્યો હતો. અતિથિ વિશેષોએ પણ વિદ્યાર્થીઓને મહત્વનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જનાબ ઈદરીશભાઈ મુસા, એએમપી ગુજરાત, એ વર્તમાન વૈશ્વિક પરિદ્રશ્યને ધ્યાનમાં રાખીને બાળકોને વિદેશમાં ઉચ્ચ અભ્યાસ અને રોજગાર મેળવવા માટે કઈ કઈ સારી તકો ઉપલબ્ધ છે અને તે તકોને ઝડપવા માટે કયા કયા પડકારો સામે આવશે, તેનું વિગતવાર માર્ગદર્શન આપ્યું હતું. બીજી તરફ, મોહતરમા સુરૈયા, એએમપી મહિલા વિંગ્સના પ્રમુખ, એ ભાવનાત્મક અપીલ કરતાં બાળકોને તેમની સફળતા પાછળ રહેલી માતા પિતાની કુરબાનીઓની કદર કરવા અને હંમેશા તેમના પ્રત્યે આદરભાવ રાખવા જણાવ્યું હતું. અન્ય અતિથિ વિશેષ જનાબ અમાનુલ્લાભાઈ એ ઘાંચી સમાજના વિદ્યાર્થીઓને વિનમ્રતા અને કૃતજ્ઞતાનો પાઠ શીખવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે તમને જે સુવિધાઓ અને શિક્ષણ મળી રહ્યું છે, તેનો હર હાલતમાં અલ્લાહનો શુક્ર અદા કરવો જોઈએ. આ વાત સમજાવવા માટે તેમણે 10 સફરજનવાળું ઉદાહરણ આપીને સંસાધનોની કદર કરવાનું મહત્વ સમજાવ્યું હતું. આ કાર્યક્રમમાં તેજસ્વી વિદ્યાર્થીઓનું તેમના વાલીઓની ઉપસ્થિતિમાં સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર ટ્રસ્ટી મંડળ તથા કમિટી સભ્યોએ કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી. અંતમાં, સંસ્થાના હોદ્દેદારોએ તમામ મહેમાનો, દલાલ પરિવારના સૌજન્ય અને ઉપસ્થિત સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સફળ આયોજન કડીવાલ મુસ્લિમ ઘાંચી યુથ એસોસિએશનની સમાજના શૈક્ષણિક ઉત્થાન પ્રત્યેની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવે છે.
અહીંના સમાચાર સમાપ્ત થાય છે. આપની યુટ્યુબ ચેનલ મુવમેન્ટ ઓફ ઇન્ડિયાને સબસ્ક્રાઇબ અને સમાચારના વિડીયોને લાઇક કરવાની સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આસપાસ બનતી ઘટનાઓની અપડેટ આપવા તેમજ આપના સામાજિક, ધાર્મિક, રાજકીય અને સંસ્થાના કાર્યક્રમોના સમાચાર લોકો સુધી પહોંચાડવા માંગતા હોવ તો અમારા 88660 77173 નંબર ઉપરનો સંપર્ક કરો. હું છું તંત્રી શ્રી અબ્દુલ્લા ખાન બાબીનો ન્યૂઝ એડિટર અને આપ જોઈ રહ્યા છો મુવમેન્ટ ઓફ ઇન્ડિયા ન્યૂઝ નેટવર્કનો ડિજિટલ વર્ઝન.